10 કિલોમીટર છે. પ્રસારિત થવાવાળા ગામ તો છ જ છે. ઓકે.
હવે સાહેબ, આપણે આમ તો અમારા કનુભાઈએ બહુ ધમાકેદાર બેટિંગ કરી દીધી, એટલે ઘણી બધી વાતો કહેવાની હતી પણ એમણે કરી લીધી છે ગ્રામ સભાથી લઈને બધી. એટલે બધી વાત એ નથી કરતો, પણ ટૂંકમાં મને એ સમજાયું કે અહીંયા મેં જ્યાં સોળગામ વાત કરી હતી MC Mehta versus Kamalnath કેસની, પછી અહીંયા વેદાંતા જજમેન્ટની પણ વાતો થાય છે. તો સાહેબ, આ પ્રોસિજર જ અહીંયા પહેલાં ગંગા જ ઊંધી વહે છે. તો આપણે આ સાહેબ, અમે લોકો તો ચાલો કદાચ અમારો સમય એટલો કિંમતી નહીં હોય, તો સાહેબ, આપ કલેક્ટર છો અને આપનો કિંમતી સમય વેસ્ટ થાય છે. અહીંયા DYSP સાહેબ બેઠેલા છે, ઘણા બધા એવા અધિકારીઓ બેઠા છે, એમનો સમય કેટલો વેસ્ટ થાય છે. આ અહીંયા સરકારી ખર્ચ એટલો બધો વેસ્ટ થાય છે. તો આ બધી વસ્તુઓ સીધી કે આડકતરી રીતે પર્યાવરણને પણ નુકસાન તો કરતી જ રહે છે, વીજળી બળે છે, આ તે ઘણી બધી વાતો છે. આમની વાત કરીએ GMDCના અધિકારીઓની, તો અહીંયા એમને જેટલા પણ સવાલો પૂછવામાં આવ્યા છે, તો આપણે આ કેટલો, ક્યાં, કેવી રીતના, ક્યારે થશે એ બધી વસ્તુઓના કોઈ જવાબ જ નથી. અને અહીંયા એ લોકો આવીને સમય બરબાદ કરી રહ્યા છે. લોકોને અહીંયા આપણે તાપમાં ઊભા રાખ્યા, ભૂખ્યા, તમે હમણાં જોયું હશે, લોકો તરસ્યા અને ભૂખ્યા રહ્યા છે, તો અહીંયાની હાલત કેવી હશે? સમજી શકાય છે કે અહીંયા ગાડી આટલી પરિસ્થિતિ ગંભીર છે. સાહેબ, આ ચોખ્ખું એક જ દિશામાં દેખાય. તમે આવતા હશો ત્યારે પણ અહીંયા આજુબાજુ રસ્તા એટલા ખરાબ છે. તમે દારોલી બાજુથી આવો કે અહીંયા આ બાજુ આ સાઈડથી આવો, રાજપારડી સાઈડથી પણ, તો અહીંયા આવતા કેટલો સમય લાગે છે. અહીંયા પ્રદૂષણ. બીજી વાત એ કરીએ કે આ લોકો જે GMDCનું પાણી અહીંયાથી નીકળતું હતું, અવિધાના મારા એક ભાઈએ પણ પેલા દિવસે બહુ સારી ધારદાર રજૂઆત કરેલી હતી. હવે અહીંયા ભૂંડવા ખાડીની આજુબાજુ તમે જોશો તો હમણાં એક ભાઈએ કીધું કે ત્યાં pH level કેટલું છે એ બધું ચેક કર્યા વગર અહીંયા જે જળના જીવો છે એ મૃત પામ્યા છે. અહીં જે ઢોર ને બધા છે એમના વિશે કોઈ બોલતું નથી. એના પર્યાવરણ વિશે એમના પાસે કદાચ કોઈ ડેટા નથી હોય તો મને કહેશો તમે? એ બધા અહીંના જે સ્થાનિક જીવો છે, જળાશય કે ગમે તે, એ બધાનું શું થશે? એટલે આ બધા સવાલોના તમારી પાસે જવાબ નથી સાહેબ. અને તમે અહીંયા આવીને આવી રીતના એ કરો છો. 16 ગામમાં સારી મિટિંગો થઈ, લોકોએ અવાજ ઉઠાયો, તો અહીંયા આગળ જે બી કહેવાતા દલાલો કે જે પણ એજન્ટો છે એ લોકો આવીને અહીંયાની શાંતિ, જે અહીંયા એકજૂટ થઈને મારો આખો આદિવાસી સમાજ અહીંયા રહે છે એ લોકોની વચ્ચે ફાટફૂટ કરી. હું આપ સૌને કહી દઉં છું કે આ બધાને વાયણે નહીં લાગવાનું. આપણે સૌ એક રહીશું તો જ આવી એક GMDC નહીં, હજારો GMDC ને અહીંયા આવવા નહીં દઈએ. આપણે સૌએ આમાં એક સંપદે આપણે એક સૌએ એકતા રાખવી. છો કે નહીં બધા એક સાથે? છો કે નહીં? જોરથી બોલો. આ જ વસ્તુ આપ સાહેબને અહીંયા મંચ પરથી કહેવા માંગુ છું, મારે બહુ વધારે કહેવું નથી. અહીંયા ઘણી બધી વાતો એવી આ લોકો અગાઉ કહી ચૂક્યા છે, એટલે અહીંયા હું પૂર્ણ કરું છું. આપે મને બોલવાનો સમય આપ્યો એ માટે આભારી છું. જય આદિવાસી, જય જોહાર.